જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. ગરવી ગુજરાતને ખૂણે ખૂણે અનેક ઇતિહાસો પોતાના પલ્લા ઝાટકી અને અમરતાની ઓઢણી ઓઢીને કાયમી માટે ઊભા છે. એમાં આપણું કચ્છ, ખરેખર કચ્છની ધરતીએ અનેક સુખ દુઃખના વાદળા ઝીલ્યા છે અને આ ધરતી ઉપર કંઈક માનવીઓ પોતાની સુખ દુઃખની જિંદગી જીવી અને આ દુનિયામાંથી વિદાય લીધી હશે. પણ કચ્છની ધરતી વિરાન બંજર, ચારે બાજુ રણ, અને જે ટાઈમે સિંધુ નદી આવતી એ ટાઈમે તો કચ્છની ધરતીનો ખરેખર દાયકો હતો. પણ એના પછી ઘણા સુખ દુઃખના વાદળા આ કચ્છની ધરતીએ ઝીલ્યા છે. તો આપણે આજે વાત કરીશું કે ખરેખર ગાંધીધામ આટલું બધું વિકસિત શહેર આપને દેખાઈ રહ્યું છે, પણ એના જૂના ઇતિહાસની તરફ જોઈએ તો બહુ જ એને સુખ દુઃખ વેઠ્યા છે અને એમાં મહાન વ્યક્તિઓનો આજે બહુ મોટો યોગદાન છે, એ આપણે કેમ ભૂલી જઈએ? જેમાં આદિપુરનું નામ આવે અને ભાઈ પ્રતાપનું નામ ના આવે એવું બને નહીં. ભાઈ પ્રતાપ એક એવા વ્યક્તિ હતા ખરેખર, જે સિંધમાં એમનો જન્મ અને છેક આપણું આ કચ્છની ધરતીમાં એમને કેવી રીતે આગમન થયું. તો મિત્રો, એમના છેક પાયામાંથી વાત કરું, તમને ખરેખર મજા આવશે. તો જે ટાઈમે આપણો જે એક આઝાદી સમય કોંગ્રેસ, એ ટાઈમે કોંગ્રેસના નેતાઓ જ્યારે જતા, જે ટાઈમે ખરેખર એક આઝાદીની એક લહેર હતી થોડી, કે એવો માણસને એમ હતું કે શું આપણને આઝાદી મળશે, એ ટાઈમે ગાંધીજી અને જવાહરલાલ નહેરુ મોટા મોટા જ્યારે રાજનેતાઓ આપણે અહીંયાથી હૈદરાબાદ કરાચી જતા, ત્યારે એમને એક આદર સત્કાર આપતો વ્યક્તિ ભાઈ પ્રતાપનું જે કુટુંબ હતું, બહુ સુખી અને સમૃદ્ધ કુટુંબ હતું. વેપારી વર્ગ, સિંધી સમાજના એ ટાઈમે પણ મોટું નામ અને એવા બાવીસેક જેને કે મોટ મોટા ઉદ્યોગ કે વેપારની મોટી મોટી દુકાનો જે અનેક દેશોમાં હતી એવી આપણે સિંધી સમાજ દ્વારા જાણવા મળ્યું. ખરેખર એ જે એમનો આદર સત્કાર હતો, ધીમે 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 ફળ્યો ફૂલ્યો અને આઝાદીનો ઝંડો જ્યારે ભારત ઉપર લહેરાયો ત્યારે ગાંધીજીને વાત કરી કે બાપુ, મારા જે સિંધી સમાજ છે એનું કોણ થશે? ત્યારે આશ્વાસન આપતા ગાંધીજી બાપુ કીધું કે હું આપણા કચ્છના મહારાવ શ્રી વિજયસિંહને વાત કરી અને એમને પંદર હજાર એકર જમીન આપવાનું નક્કી કર્યું અને પછી એમ કહેવાય છે કે છવ્વીસો એકરમાં પાસ થઈ એવી બધી વાતો સાંભળી હતી. જે એમને અહીંયા કચ્છમાં રહેવા માટે એમને આશ્વાસન આપ્યું. ખરેખર જે કચ્છના મહારાઓ શ્રી વિજય રાજ્યે એમને જો આ સિંધીઓને બહુ જો સહયોગ આપ્યો હોય તો સૌપ્રથમ સિંધીઓ એમના આભારી છે અને ભાઈ પ્રતાપના તો ખરેખર છે. એમાં સરદાર પટેલનો બહુ મોટો સહયોગ, આચાર્ય કુતલાણી અને જે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ એવા ગણ્યા ગાંઠા ઘણા પણ મહાન વડીલો સમાજસેવકોએ સિંધી સમાજને આદર સત્કાર આપ્યો છે. ખરેખર જે ટાઈમે પોતાનું વતન કરાચી, હૈદરાબાદ જ્યારે છેલ્લી સલામ કરીએ છીએ આ સિંધીઓએ, મિત્રો, પેઢીઓથી જ્યાં માણસ ફળ્યો ફૂલ્યો હોય એ ધરતી ઉપર, એ ધરતીને મૂકવી બહુ જેને કહેવાય રુદન ભર્યું વાતાવરણ. અને ભાઈ પ્રતાપે બહુ એમને સહયોગ સપોર્ટ આપ્યો. શાયદ એ સિંધી સમાજ ક્યારે એનો ઉપકાર ભૂલી નહીં શકે. અને એમ કહેવાય છે કે એમને ખરેખર જે આપણા કચ્છની અંદર જે સિંધી સમાજ આવ્યો અને એમને કીધું, આશ્વાસન આપ્યા કે નવું કરાચીને નવું આપણે હૈદરાબાદ વસાવીશું. અને અહીંયા જે કંડલાની ખરેખર સ્થાપના થઈ અને જે રંગ આવ્યો ખરેખર એ અવર્ણનીય છે. અને પછી તો કંડલા બંદરમાં જે સિંધી સમાજ નોકરી કરવા લાગ્યા અને બહુ વિકાસ થયો અને વેપારી વર્ગ તો હતા જ. સિંધી કા બચ્ચા ના કિસી સે કચ્ચા. ખરેખર એમને જાણે લીલાશાહ બાપુના જેમ આશીર્વાદ હોય અને એમના ઈષ્ટદેવ
ઝૂલેલાલ ભગવાન
જેમ આશીર્વાદ હોય. ખરેખર જે ધરતી ઉપર પગ તો મૂક્યો, પણ અહીંયા ઓગણીસો સુડતાલીસ પછી સર્વે કરવામાં આવ્યું, જે એમને જમીન મળી, બરાબર, એમાં જમીનની અંદર સાપ વીછુનો ઉપદ્રવ બહુ. અને ત્યારે કહેવાય છે કે એ ટાઈમે વીછી પકડનારને ઇનામ ભાઈ પ્રતાપે પચીસ પૈસા અને સાપ પકડી આવે તો તેને આઠાના કે પચાસ પૈસા આપવામાં. ખરેખર આજ પણ તમે બહુ વીછી સાપ અને અન્ય એવા કોઈ આપણને જેને નથી જોવા મળતા જીવજંતુ, એ ક્યાં ને ક્યાં એમનો બહુ મોટો ઉપકાર છે. પછી શહેર વસાયું અને જ્યારે સિંધીઓ આદિપુરની આજુબાજુ ખરેખર જે એક તંબુમાં રહેતા હશે અને એનો સિંધ ભૂલાવા માટે ખરેખર સિંધી ગીતો ગાતા હશે, પોતાની જેને કહેવાય કળા, ભજન, લોકગીત, એમનું જે કંઈ જીવનનું પોતાની સમાજ એની રીત ભાત રિવાજ ક્યારેય વિખાઈ ન જાય, એમને એક જ જગ્યાએ સ્થાન મળે એવું જો કોઈ મહાન કામ કર્યું હોય તો તે ભાઈ પ્રતાપ. ભાઈ પ્રતાપનું મને જ્યાં સુધી ખબર છે કે ભાઈ પ્રતાપ મૂલચંદ દયાલદાસ, ખરેખર એમને વંદન છે લાખ લાખ કે સિંધી સમાજ ક્યાંય વિખેરાઈ ન જાય એવું મહાન કાર્ય એમને કર્યું. આજે આદિપુરમાં ખરેખર ઠેર ઠેર એમના સ્ટેચ્યુ જોવા મળે છે. તો અને એમને વંદન છે ખરેખર કે આવડો મહાન વ્યક્તિ જે એનું ઋણ ક્યારે એ સમાજ ભૂલે એમ નથી. તો આવી રીતે પછી ધીમે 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 વિકાસ થયો અને જંગલમાંથી મંગલ ઊભું કરી અને આજે જુઓ છો ઠેર ઠેર જે આપણી રોનક છે ગાંધીધામની, ખરેખર એમાં જો મોટામાં મોટો હાથ હોય તો એ તે સિંધી સમાજનો છે. અને કદાચ એમના પહેલાં કોઈને એવો વિચાર આવ્યો હોય કે જાગીરદારો જે પહેલાં હતા એમને કદાચ આ હિસ્સો મળે, પણ ક્યાંય ને ક્યાંય જે સમાજના સેવકો હોય એમને લાગ્યું કે ભાઈ વેપારી વર્ગને ક્યાંય પણ હક હિસ્સો વધારે મળશે તો કોઈ પણ દેશ, કોઈ પણ શહેર વધારે ફળે ફૂલે, એ હેતુથી કદાચ એમને વધારે પ્રોત્સાહિત કર્યા હોય. એટલે આજે પણ કોઈ પણ કામ હોય, એમાં કોઈ પણ મોટું સ્થળ હોય ગાંધીધામની અંદર, તો પહેલું નામ સિંધીઓનું હોય. ખરેખર જે આપણા મહારાજ શ્રી એમને જમીન આપી, એમનો બહુ મોટો ઉપકાર કર્યો આ સિંધી સમાજ ઉપર, એ પણ એમને ખરેખર ધન્યવાદ દેવાય. અને આજે આપણે જોઈએ છીએ કે તો ખરેખર એ ટાઈમની આ રેલવે, જે આપણું બસ સ્ટેન્ડ અને આદિપુર એક જંગલની અંદર કેવી કન્ડિશનમાં લોકો જીવતા હતા ને એ જ આજે બે હજાર પચીસને જે ઓગણીસો સુડતાલીસની યાત્રાથી કરી અને જે બે હજાર પચીસમાં આપણે અત્યારે પગ મૂકી રહ્યા છીએ, ખરેખર આ ગાંધીધામ આદિપુર જોડિયા એક જેને કહેવાય શહેર. એક સમયે તો અહીંયા કચ્છમાં મોટું નામ હતું અંજારનું, પણ ખરેખર વિકાસની રીતે આજે ગાંધીધામ કચ્છનું મોટામાં મોટું શહેર કહીએ તો કહેવાય, ઉદ્યોગમાં અને બધી રીતે. આજે તમે ગાંધીધામની અંદર એકથી એક વસ્તુ તમે જુઓ છો તો આલિશાન પોતાનું રૂપ લઈ અને બજાર અને વગેરે વગેરે કોઈ જાતની જેને કમી ના કહેવાય એવું ફળ્યું ફૂલ્યું છે આપણું આ ગાંધીધામ. તો ગાંધીધામના જે પણ સહયોગી કે જેના પણ પાયાના નાખનાર વ્યક્તિઓ, એમને ખરેખર વંદન છે. અને આવીને આવી રીતે આજે એનો ગાંધીધામનો બાર ફેબ્રુઆરીની લગભગ આજે એમની ગાંધીધામનો બર્થડેથી ઉજવાય છે એવું મને જાણવા મળ્યું. અને સદા સર્વદા દરેક ધર્મના વ્યક્તિઓને આદર આપનાર આપણું આ કચ્છ, આપણું આ ગાંધીધામ, ખરેખર એમને હું વંદન કરું છું દિલથી. અને સુખી અને સમૃદ્ધની સદા સર્વદા ભાવના રહે એવી આશા સાથે હું BIJALBHAI અત્યારે આ વિડીયોને એન્ડ આપું છું. જય હિન્દ.